Surat traffic police હવે અદ્યતન થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આધુનિક તકનીકનો ઉપયોગ કરતી થઈ છે. ત્યારે હવે ઓવર સ્પીડે વાહન હંકારનારાઓ માટે લાલબત્તી સમાન લેઝર સ્પીડ ગન સુરત પોલીસને મળી ગઈ છે, જે ત્રીસ laser speed gun Surat traffic પોલીસને ફાળવાઈ છે. તે ત્રીસ પોઈન્ટ પર જનરેટ કરવાની કામગીરી પણ શરૂ કરાઈ છે. સુરત શહેર ટ્રાફિક પોલીસને રાજ્ય સરકાર દ્વારા નવી ત્રીસ લેસર સ્પીડ ગન ફાળવવામાં આવી છે. આધુનિક તકનીકનો ઉપયોગ કરી હવે સુરત ટ્રાફિક પોલીસ અકસ્માતો ઘટાડશે. સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમર અને જોઈન્ટ પોલીસ કમિશનર ડીએચ પરમારે પત્રકાર પરિષદ સંયુક્ત રીતે યોજી કહ્યું હતું કે આજથી ત્રીસ પોઈન્ટ પર સ્પીડ ગનથી ઈ મેમો જનરેટ કરવાની કામગીરી શરૂ કરાશે. ફેટલ અકસ્માતમાં બે હજાર અઢારમાં ત્રણસો પચીસ કેસ નોંધાયા હતા, તો બે હજાર બાવીસમાં બસો ત્રાણું કેસ નોંધાયા છે. જ્યારે વર્ષ બે હજાર અઢારમાં અકસ્માતની સંખ્યા અગિયારસો સત્યોતેર હતી, તે બે હજાર બાવીસમાં આઠસો છેતાલીસ થઈ છે, એટલે કે ત્રણસો ઓગણત્રીસનો ઘટાડો થયો છે. તો નેશનલ હાઈવે પર તમામ વાહનો માટે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની અને બાઇક માટે પચાસ કિલોમીટર પ્રતિ કલાક, તો થ્રી વ્હીલર માટે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક અને કાર માટે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ નક્કી કરાઈ છે. ઓવરસ્પીડમાં વાહન ચલાવતા લોકો સામે કાર્યવાહી કરાશે. પિસ્તાલીસ ટકા અકસ્માત ઓવરસ્પીડના કારણે થતા હોય છે અને સાત ટકા અકસ્માત ભયજનક ઓવરસ્પીડના કારણે થાય છે તેમ પણ જણાવ્યું હતું.
સુરત ભારત વર્ષના સૌથી ઝડપથી વધી રહેલો શહેર હોવાના લીધે અહીં વસ્તી વધારાની સાથે સાથે વાહનોની સંખ્યામાં પણ દર વર્ષે ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. બે હજાર અઢારમાં જ્યારે વસ્તી લગભગ ચોસઠ લાખ હતી, આજે બે હજાર ત્રેવીસમાં લગભગ એંસી લાખ જેટલી વસ્તી સુરતમાં છે. વાહનોની સંખ્યા પણ બે હજાર અઢારમાં જ્યારે ત્રીસ લાખ બોતેર હજાર જેટલી હતી, આજે અડત્રીસ લાખ વધારે વાહનો સુરત સિટીમાં છે, જેના લીધે ટ્રાફિકમાં અનેક પ્રકારની તકલીફો ઊભી થાય છે. સુરત શહેર પોલીસ સતત ટ્રાફિકની દ્રષ્ટિએ સુરતને સલામત અને ટ્રાફિકના સરખી રીતે મેનેજ કરવા માટે ઝઝૂમતી રહી છે, જે બે હજાર અઢારની સાથે બે હજાર બાવીસના વર્ષની આપણે સરખામણી કરી શકીએ. ફેટલ એક્સિડન્ટ એટલે જેમાં નાગરિકો મૃત્યુ પામ્યા હોય એવા વર્ષ બે હજાર અઢારમાં ત્રણસો ચોવીસ કેસો હતા, જ્યારે બે હજાર બાવીસમાં બસો ત્રાણું કેસો છે, એટલે એકત્રીસ ફેટલ એક્સિડન્ટ વર્ષ બે હજાર બાવીસમાં ઓછા બનવા પામેલ છે. ગંભીર અને સામાન્ય ઈજાના ગુનાઓમાં પણ ઘટાડો થયો છે. એવી રીતે જે કુલ અકસ્માતની સંખ્યા અગિયારસો ને પંચોતેર હતી વર્ષ બે હજાર અઢારમાં, આ સંખ્યા સતત પોલીસની, ટીઆરબીની અને નાગરિકોની સહકારભર્યા વલણના લીધે આઠસો છેતાલીસ જેટલા અકસ્માતો વર્ષ બે હજાર બાવીસમાં નોંધાયા છે. એવી રીતે ત્રણસો ઓગણત્રીસ ત્રણસો ઓગણત્રીસ અકસ્માતના કેસોમાં ઘટાડો થયો છે.
અત્યાર સુધી પોલીસની પાસે ઇન્ટરસેપ્ટર વાન છે, એક લેઝર ગન હતી. હવે સરકારશ્રી દ્વારા બીજી ત્રીસ જેટલી લેઝર સ્પીડ ગન સુરત શહેરને ફાળવવામાં આવી છે, જે સુરત શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે તેમજ લોકલ રોડ ઉપર પોલીસ દ્વારા ઉપયોગમાં લેવામાં આવશે, જેવા કે Magdalla Y junction, V I P road, ભટારથી Breadliner circle, Unpatiya V I P circle, O N G C circle, S K Nagar ચાર રસ્તા, રિંગ રોડ તથા તાપી નદીના ઉપરના બ્રિજો ઉપર સ્પીડ ગન સાથે આજથી પોલીસ મૂકવામાં આવી છે. આના લીધે ઓવર સ્પીડિંગની તકલીફ ઘટશે એવો મને વિશ્વાસ છે.
સુરત પોલીસ હવે અદ્યતન સુવિધા સાથે ઓવર સ્પીડે વાહન હંકારનારો પર નજર રાખશે. તો અત્યાર સુધી સુરત પોલીસ પાસે માત્ર એક જ લેસર સ્પીડ ગન હતી. હવે રાજ્ય સરકાર પાસેથી નવી ત્રીસ લેઝર સ્પીડ ગન મળતા એકત્રીસ લેઝર સ્પીડ ગન થઈ જવા પામી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.